નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. શિક્ષકના હત્યારા ઝડપાયા. વિરમગામમાં શિક્ષકની ક્રૂર હત્યા કરનાર ત્રણેય હત્યારાઓને ઝડપી લેવાયા છે. વેવાઈ વેવાણ વચ્ચેનો પ્રેમ હત્યાનું કારણ બન્યો છે. વિરમગામમાં શિક્ષકની હત્યામાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં કલાભાઈ ગોહિલ, અજીત ગોહિલ અને જેસંગ કટારિયાની ધરપકડ કરવામાં આવી હતી. કારમાં આવેલા આરોપીઓએ લાકડીના ફટકા મારીને શિક્ષકની હત્યા કરી હતી, જે ઘટનાના સીસીટીવીમાં કેદ થઈ હતી. ત્યારે વેવાણ સાથે મૈત્રી કરારમાં રહેતા હતા. મૃતક શિક્ષક નરેશ ચાવડાની હત્યા બદલ વિરમગામ ટાઉન પોલીસ આરોપીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના વિરમગામમાં શિક્ષકની હત્યા મામલે ગ્રામ્ય પોલીસે ખુલાસો કર્યો હતો. ત્યારે મૃતક નરેશ ચાવડા અને તેની પ્રેમિકા હર્ષાબેન વેવાઈ અને વેવાણ હતા. હર્ષાબેનના દીકરાની સગાઈ મૃતક નરેશની દીકરી સાથે એક વર્ષ પહેલા થઈ હતી. તેમજ બંને એકબીજા સાથે પ્રેમ થતા 8 મહિના પહેલા જ ઘરેથી ફરાર થઈ ગયા હતા અને વિરમગામમાં મૈત્રી કરાર કરીને રહેતા હતા. તે બાબતની જાણ યુવતીના પતિ અને તેના પરિવારજનોને થતાં તેઓ દ્વારા હુમલો કરી યુવકને મોતને ઘાટ ઉતાર્યો હતો. વિરમગામ હાઈવે પરથી શિક્ષકની લાશ મળી આવતા આસપાસના લોકો દ્વારા આ મામલે પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ પોલીસને સીસીટીવી ફૂટેજ પણ મળી આવ્યા હતા, જેમાં કેટલાક શખ્સો દ્વારા યુવકને ઢોર માર મારવામાં આવી રહ્યો હોવાનું જોવા મળ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે પોલીસ દ્વારા આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી અને ગણતરીના દિવસોમાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યા છે. અહેવાલ સંજીવ રાજપૂત.
તારીખ 27/1/2025ના રોજ સવારે 7 વાગ્યા આસપાસ વિરમગામ ટાઉનમાં લક્ષ્મી પેટ્રોલ પંપની સામે નરેશભાઈ જયસિંહભાઈ ચાવડા, જે વિરમગામ કેબી હાઈસ્કૂલની અંદર પ્રાથમિક શાળાની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવે છે, ત્રણ અજાણ્યા શખ્સો દ્વારા તેમને આવી અને માર મારવામાં આવ્યો અને માર મારી તે લોકો ત્યાંથી નાસી ગયા હતા. જે બાબતે તેમને સારવાર માટે વધુ વધુ સારવાર માટે ગાંધી હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ એસવીપી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યાંથી જાણ થઈ કે તે મરણ જનાર છે. તે બાબતે પોલીસ તપાસ કરતા ત્રણ આરોપી હતા તે બાબતની જાણ થઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ત્રણ આરોપી છે. તે જે આરોપીના નામ છે કલાભાઈ વીરાભાઈ ગોહિલ, અજીતભાઈ ખેંગારભાઈ ગોહિલ અને જયસિંહ ઉર્ફે ગોકા કટારિયા. આ ત્રણ આરોપીઓની પોલીસે માહિતી મળી હતી, બાતમી મળી હતી કે દસાડાથી વિરમગામ આવી અને અમદાવાદ આવવા માટે તે લોકો રવાના થયા હતા સ્વિફ્ટ ગાડીની અંદર. જે અન્વયે સ્થાનિક પોલીસની બે ટીમ અને એલસીબીની ટીમ ભોજવા ગામ પાસે ઓવરબ્રિજ પાસે ત્યાં પોલીસની સ્વિફ્ટ એક બાતમી હતી કે સ્વિફ્ટ ગાડીમાં તે લોકો આવવાના છે. તે આધારે તે લોકોની અટક કરીને ધરપકડ કરી છે પોલીસે.
સર, આરોપીઓ કોણ છે? શા માટે?
હત્યા કરી?
હત્યાનું મુખ્ય કારણ છે જે મરણ જનાર એટલે કે નરેશભાઈ જયશંકરભાઈ ચાવડા છે, તેઓ આરોપી એટલે કે કલાભાઈ હીરાભાઈ ગોહિલ તેમના પત્ની સાથે છેલ્લા આઠેક મહિનાથી મૈત્રી કરારમાં હતા, જે બાબતે અંગત અદાવત રાખી અને તેમની હત્યા કરવામાં આવી છે.
સર, અન્ય બે આરોપીઓ આ મુખ્ય આરોપીને કઈ રીતે મળ્યા? શું સંબંધીઓ છે કે શું?
અન્ય બે આરોપી જેમ કે અજીતભાઈ ખેંગારભાઈ ગોહિલ છે, તે કલાભાઈ હીરાભાઈ ગોહિલના કઝિનભાઈ છે, એટલે કે પિતરાઈભાઈ છે અને ધંધામાં એમના પેટ્રોલ પંપમાં ભાગીદાર પણ છે. અને જેસંગ ઉર્ફે ગોકા કટારિયા છે, તે તેમના પેટ્રોલ પંપના ડીઝલના ફેરા કરવા માટે ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે અને ઘણા 3-4 વર્ષથી જો જોડે કામ કરે છે અને તેમના મિત્ર તરીકે પણ છે. તો બનાવના આગળના દિવસે ત્રણેય લોકોએ કાવતરું ઘડી અને આ બનાવને અંજામ આપ્યો હતો.
સર, આ કેટલા સમયથી લિવિંગમાં રહે છે ને શું, કઈ રીતે પરિચય થયો તો શું હતું?
બંને વચ્ચે મરણ જનાર એટલે કે નરેશભાઈ જયસિંહભાઈ ચાવડા અને કલાભાઈ હીરાભાઈ ગોહિલ બંને વચ્ચે વેવાઈનો સંબંધ છે, એટલે કે નરેશભાઈના પુત્ર અને કલાભાઈની પુત્રી બંને વચ્ચે આશરે દોઢેક વર્ષ પહેલા સગાઈ થઈ હતી અને તેના આધારે બંને પરિચયમાં આવ્યા હતા. અને નરેશભાઈ અને જેમના જોડે મૈત્રી કરારમાં રહે છે તે અલકાબેન હર્ષાબેન છે, તે લગભગ આશરે આઠેક મહિનાથી વિરમગામ ખાતે મૈત્રી કરારમાં જોડાયેલ છે.
સાહેબ, હત્યાના કાવતરા સાથે જ આવ્યા હતા કે માર મારવામાં આવ્યો હતો, ના કે આ લોકોના અનૈતિક સંબંધ જ કારણભૂત છે કે કોઈ બીજું કઈ કારણ આપ્યું?
હાલની તારીખે, હાલની તપાસના આધારે એવું કહી શકાય કે મુખ્ય અંગત અદાવતને ધ્યાનમાં રાખીને જ બનાવને અંજામ આપ્યો છે.